તો ગુડ મોર્નિંગ, આપ સૌનું આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. ને આપણે નાસ્તા પાણી કરીને બેઠી ગયા છીએ હિંડોળે. રાતે વરુણભાઈ બંદૂક લઈ આવ્યા હતા સો રૂપિયાની, અને બંધ કરી દીધી હતી, ખોટ કાઢી દીધી હતી અને કોઈને કીધું નથી.
કોઈ કીધું નથી.
એટલે હાલો અત્યારમાં આપણે રિપેર કરતા હતા પણ કાંઈ બરોબર સક્સેસ નથી ગયું.
કેટલા આ ચાર દી પાંચ દીમાં પાંચસો રૂપિયા રમકડા લીધા.
પાંચ દીમાં પાંચસો રૂપિયાના રમકડા લીધા છે.
ને પેલા શું કે મને, મમ્મી મારે હાટું ગાડી
જો કે આપણે ટ્રાય મારીએ એક ફેરું ફોડવાની.
ગાડી મંગાવી લે, હું બોર થાવ સૌ રમવા ફોન ફોન
લાય તો બાકસની દિહાળી. આમાં છે ને ચાર પાંચ બાકસ તો ખૂટવાડી દીધા છે. હવે કેટલા ખૂટવાડે કાંઈ નક્કી નહીં. તો આપણે કરીએ છીએ ફોડવાની કોશિશ, જો ફૂટે તો હજી ફૂટી તો કંઈક આવી છે બંદૂક. બંદૂક તો સારી છે પણ ખોટકાડી દે છે ભાઈ, સાલોમાં દિવાળી હલવાઈ જાય છે. તમારું શું કહેવાનું છે?
પૈસા બગાડે નીકળ્યા. પેલા કે મને ગાડી લઈ આવી દો, હું બોર થાવ સૌ.
ભાઈ કે બોર થાવશું બોર થાવશું, તો આપણે એને ગાડી ત્રણસો રૂપિયાની લાવી દીધી રિમોટ વાળી, એને તોડી ફાડી અને રેડી કરી દીધી છે.
હા, રમવા હાટું ફોન ફોન નહીં જો તોય તે ફોન માંગે અત્યારમાં, ફોન માંગે તોય
તોડી ફાડીને રેડી કરી દીધી છે
ફોન માંગે.
અને એને નીકળો ફોન ફોન ને ફોન.
હા, પછી એને આમ પૂઈવા ફૂતાડું ને ફૂતાડું હોય એમને આપણને બનાવે હો. મમ્મી મને ટ્યુશન નથી જવું, હું લેસન કરી ઘરે. પાછું લેસન નહીં કે ભૂલાઈ જાય લેસન કરવાનું કે લેસન નહીં કરે, નિહાળ નથી જવું.
આ કઈ ગાડી છે?
એ મોટો લોય.
એમની ગાડીનું નામ શું છે?
તમે
તું કે તે મંગાવી હતી.
ફોર્ચ્યુન ફોર્ચ્યુન કઈ છે લેમ્બોર્ગિની ફેરસન
લે મોટી નાલા છે તે.
તો
તો કંઈક આવી ગાડી છે, કઈ ગાડી છે એ મને નથી ખબર, પરંતુ તને ખબર હોય તો કે. ઊંધી દિહાળી નાખે છે એને આ બંદૂક ફોડતા નથી આવડતું, દિહાળી ઊંધી નાખે. તમે જોઈ શકો છો આ બે બાકસના બસડા ખૂટવાડી દીધા છે, આ ત્રીજું લીધું છે.
હા, પેલા પેલા ઓલા બીડી બોમ્બે લઈ ગયો તો બીડી બોમ્બ ભૂલીને હવે બંદૂકે લઈ ગયો.
વરુણભાઈ ફોડવાની કોશિશ કરે છે, એનાથી ફૂટતી નથી. આપણે પાછી એક ટ્રાય મારીએ ફોડવાની.
આ છોકરો છે ને બહુ બગડી ગયો છે, બગડી ગયો છે હાવ.
લાય તો બાકસની દિહાળી.
અને જેમ જેમ રાખો એમ બગડતો જાય છે.
આ છોકરો દિવસે દિવસે બગડતો જાય છે.
એ મોઢામાં ન નખાય છે.
આ હું જ ના દૂધ બંધ.
હું બગડી ગઈ? હું હું મન કે ટ્યુશનમાં નથી જાવું મમ્મી, હું ઘરે લેસન કરી ઘરે
હા,
કેમ લાગે દોસ્તો?
બેહાડી કે
આપણે કીધું ફૂટશે
આબા હું બહુ.
નહીં ફૂટે, નહીં ફૂટે, નહીં
ફૂટશે,
હા,
ના ફૂટે.
આપણો ઘા ખાલી ન જાય.
મોએ મોએ.
તો હાલો આપણું ટિફિન થઈ ગયું છે, આપણે ટિફિન લઈને નીકળીએ કામે.
મોય મોય.
હેલો દોસ્તો, તો આપણે ત્રણેય રૂમના માળિયા કમ્પ્લીટ કરી નાખ્યા છે અને હવે વીયા ગયા છીએ આપણે રસોડામાં. જો કે સવારે આવીને લાહ લાહ કામ ક્યાં હોવાનું હતું, વરસાદનું વાતાવરણ નડે છે. અને તમે જોઈ શકો આપણે આજ આપણે છે ને ભાઈ બદલી ગયા છે. કાલ બીજા ભાઈ હતા, આજ બીજા ભાઈ છે. એ ભાઈને મોકલી દીધા આપણે બળ કરવા. આપણે હારે હતા ને એને આપણે બળનું કામ ઓછું કરીએ છીએ. તો એ લોકો તો કાંઈક અહીંયા દાદરા હેઠે ગળી ગયા છે માલનું તગારું લઈને. તો આ દિવાલમાંથી લેવાનો છે એક બેલાનો થર. કેવું હળવું કામ છે ને તમારે અહીંયા? આ ડાયરા રામ રામ કે છે. આવું બધું હાલે છે. બેલું ઓછું નથી થતું. એટલે થોડું કાસો પડે છે કામમાં, બેલું નથી ઓછું કરી શકતો. જવો જવો જવો, જોઈ શકો છો તમે. એવું નથી, બેલા છે વાંકાનેરના, અઢી મણનું બેલું છે. એટલે આમાં એ નહીં પણ એની જગ્યાએ ગમે એ હોય ને એને ભીં પડી જાય એવું કામ છે અત્યારે. તો મારા બાપાથી બેલું નથી મેકાતું, માણ માણ બેલું મેકે દિવાલમાંથી, કારણ કે બેલા વજનદાર એટલા છે અને પલ્લી ગયેલા છે પાછા. એટલે આવું બધું હાલે છે ના. આપણે તો હળવા કામમાં થઈ તો પ્લાસ્ટર કરીએ ને વાવવા જેવું. એ ભલે બળ કરતા અહીંયા, આપણે આપણા કામમાં થઈ એવા રિટર્ન. આપણા કારીગર અહીંયા છે ને બગડા સટી બોલાવે છે, નીકળું ઉડાડે છે, એટલે આપણે આપણે બહાર. હાલે તો પછી પૂરું કરીને મળીએ. કામેથી નીકળી ગયા હતા ઘરે. ઘરે જતા હતા આપણને કંઈક આવું જોવા મળ્યું. જોઈ શકો છો ઇન્દ્રધનુષ, મતલબ રેમ્બો આપણે દેખાય. તો તમે જોઈ શકો છો આકાશમાં સતરંગી રેમ્બો. તો કાંઈક રસ્તામાં આપણને આવું જોવા મળ્યું. આપણે જોઈને નિહરીએ હવે ઘરે. આપણે કામેથી ઘરે આવતા હતા, વચમાં આપણે ઇન્દ્રધનુષ જોવા મળ્યું હતું. ઇન્દ્રધનુષ જોઈને બે વાર ઘરે ખાઈ પીને અત્યારે છોટી ગયા છે મેચ જોવા. તો કાંઈક ભારતનો મેચ હાલે છે બાંગ્લાદેશ હારે.
કંઈક આવો સ્કોર છે અત્યારે,
से सावधान रहना पड़ेगा, ये शुरू से ही बताया गया। साइमन डूल भी बता रहे थे कि यहाँ पर जो एक फ्रेश पिच दिया गया, विकेट दिया गया है, वहां पर हल्की फुल्की घास नजर आ रही है, थोड़ी सी परेशानी मुस्तफिजुर
આવું બધું હાલે છે. ને આપણે મેચ જોવા ચડી ગયા હતા, તો આ બધા ફોન જોવા વાળા આપણી વાહો મેચ જોવા આવી આવ્યા છે
પણ એમ તો તમે એકલા જોવો એમ કરતા કંપની દઉં જોવામાં.
पैदा कर सकते हैं। हालांकि अभी तक कोई खास परेशानी पैदा नहीं की है।
અને આપણે કંપની દેવા આવ્યા છે.
કંપની જ નહીં જોવાનું મન થાય એટલે જોજો.
पचास विकेट उन्होंने जरूर ले लिए हैं।
એમ તો મેચ જોવાનો થોડો થોડો શોખ છે એટલે જોવા વી આવે.
એ તો આપણે આ હોય ને ભારતનો અને બીજા દેશનો, એટલે ઓલો આઈપીએલ નો મજા આવે જોવાની.
किसी भी गेंदबाज के लिए काफी मुश्किल होता है। वो यहाँ तक पहुंचे।
બીજા દેશને હારવતા એ જોવાની મજા આવે ને.
फिलहाल इस गेंद पर रिव्यू लिया है बांग्लादेश ने।
બીજા દેશને હારતા હોય જોવાની મજા આવે.
પણ હારતા હોય એનો મજા આવે જોવાની.
गति परिवर्तन पटेल दिखा था कि गेंद काफी
છોકરા ક્યાં ગયા?
છોકરાઓ તો રમવા જાય ને નોરતા, શું કહેવાય,
बाहर है ऑफ स्टंप के, कट करना चाहते थे और
છોકરા વૈયા ગયા છે નવરાત્રીમાં, રાસ રમવા ગયા છે.
રાસ રાસ રમવા ઈ
है बल्ले का।
બધા કેમ ન જા?
તો બધી આપણને ગામમાં જવાનો ઇન્ટરેસ્ટ જ નહીં. કામેથી ઘરે આવ્યા પછી ઘરની બહાર નીકળવાનું નહીં,
કેમ
બસ ક્યાંય જવું ગોઠે જ નહીં, કંટાળો ચડે.
કેમ પેલા જ બહુ રખડતા ને પછી આમ ચોક પાછા કે મને તું રખડવા નથી દેતી.
કોક કોક કાંઈક કોક કાંઈક લેવા મોકલે ને તો પરાયણનું થાય.
બહુ સુધરી જા,
ખાવ હું પહેલેથી
સુધરી જા,
यहाँ पर जरूरत इस
સુધરેલો જ હતો.
બહુ સુધરી જા.
बात की है कि जो बची हुई गेंदें हैं बचे ओवर्स हैं
તો આપણો
કેમ લાગે જીતશે કે ભારત?
उसमें तो ऐसा स्कोर खड़ा किया जाए
ભારત જ જીતે ને.
જીતે તો સારું, કઈક માનતા કરો જીતી જાય.
जिससे टीम बांग्लादेश पहुंच न सके। लेकिन ये कहना पड़ेगा कि जो मोमेंटम पिछले मैच से बांग्लादेश की टीम ने प्राप्त किया है, उसे भारत जैसी शक्तिशाली टीम के विरुद्ध भी पड़वा रहा है और काफी अच्छी गेंदबाजी कर और फील्डिंग भी
હા, આમાં આ સિરીઝમાં એક મેચ હજી ભારત હાર્યું જ નથી. અને આ બાંગ્લાદેશ છે, બાંગ્લાદેશ હારે આપણે સત્તર મેચ રમ્યા છે, ટી ટ્વેન્ટીની સત્તર મેચ રમ્યા છે, એમાંથી સોળ આપણે જીત્યા છે, એક જ બાંગ્લાદેશ જીત્યું છે હજી.
હા, એનો જીતે સારું ને.
काफी अच्छी हुई है। लेकिन यहाँ पर फिर से रनआउट का जो हमने पहले आपको दिखाया था कि खतरा हो सकता था, तालमेल की काफी कमी दिखाई दे रही है।
આમાં તો હવે કાંઈ કહી ન શકાય, આ ખેલ છે, છેલ્લા દડા લગન ખબર ન પડે ખેલની.
ખેલ તો તે આપણે ભારત જીતે તો મજા આવે.
अक्षर पटेल थे और एक सौ पैंसठ रनों का भी अगर
ભારત જીતે તો ભારત જ.
હજી કાંઈ કહેવાય હારી જાય.
वर्तमान रनगति के हिसाब से भी अगर स्कोर बनता है तो भारत उनके लिए कोई परेशानी वाली बात है।
હાલો બાય બાય, આપણે કાલના વ્લોગમાં કેવું કોણ જીત્યું હતું એ.